નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગરવી ગુજરાતમાં. મિત્રો, આજના તાજા અને લોક ઉપયોગી સમાચારોમાં આપ બધા સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોવ તો અગત્યના સમાચારો જણાવતા પહેલા એક વિનંતી કરું છું કે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી દેશ દુનિયાના તાજા અને અગત્યના સમાચારો અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મિત્રો, આજે આપણે જોશું કે રેશનની દુકાનમાં હડતાળ. તો મિત્રો, શેના કારણે આ રેશનની દુકાનમાં હડતાલ પાડવામાં આવી છે જેની વિશે વાત કરીએ તો ગુજરાતના સસ્તા અનાજના દુકાનદારો અને સંચાલકો દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને તેઓ રવિવારથી રેશનની દુકાનોને બંધ રાખીને હડતાલ પર જવાની જાહેરાત કરી છે. આ હડતાલ પાછળનું મુખ્ય કારણ રાજ્ય સરકારની ઈ કેવાયસી પ્રક્રિયામાં વિલંબ અને તેની અમલમાં દુકાનદારોને ત્રાસનો સામનો કરવો પડે છે અને જેના કારણે આજે રેશનના દુકાનદારો છે તેમણે સરકાર પાસે જે ઈ કેવાયસી કરવાની પ્રક્રિયા છે તેને સરળ બનાવવાની માંગ કરવામાં આવી છે, જેના લીધેથી આ રેશન કાર્ડ ધારકોને આજે દુકાનદારો હડતાલ પર જાય છે, જેના કારણે 2 મહિનાનું રાશન એક સાથે મળે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મિત્રો, જૂનમાં તમે કરી લેજો આ ચાર કામો, નહીતર તમારે સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડશે. તેમાં મિત્રો, પહેલી વાત છે કે ફ્રી આધાર કાર્ડ અપડેટનો સમયગાળો 14 જૂને પૂર્ણ થાય છે. તો મિત્રો, તમારે તમારા આધાર કાર્ડમાં જો કોઈ પણ સુધારો કરવો હોય તો તમે 14 જૂન પહેલા કરી લેજો, કેમ કે ફ્રી આધાર અપડેટનો સમયગાળો 14 જૂન પછી પૂરો થઈ જવાનો છે. ત્યારબાદની વાત કરીએ તો એડવાન્સ ટેક્સનો પહેલો હપ્તો 15મી તારીખ સુધીમાં જમા કરાવવો. નંબર 3ની વાત કરીએ તો નોકરિયાતોને જૂનની 15મી તારીખ સુધી તેમની કંપનીમાંથી ફોર્મ 16, 16A, TDS મેળવી લેવા અને આઈટીઆર ફાઇલ કરવા માટે આ જરૂરી છે. નંબર 4ની વાત કરીએ તો એચડીએફસી ટેપ ન્યૂ ઇન્ફિનિટી અને ન્યૂ પ્લસ ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડ સાથે એરપોર્ટ અને રેલવે સ્ટેશનના લાઉન્જમાં પ્રવેશ મેળવવા માટે છેલ્લા 3 મહિનામાં કરાયેલા ખર્ચના બેંક વાઉચર હવે જરૂરી છે. તો મિત્રો, જૂન મહિનો પૂરો થાય તે પહેલા તમે આ ચાર કામો પાર પાડી દેજો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મિત્રો, કોરોના સંકટ કેટલું છે અને તેનો ખતરો કેટલો છે? તો મિત્રો, દેશમાં કોરોના વાયરસના કેસ ફરી વધી રહ્યા છે અને છેલ્લા 24 કલાકમાં 276 નવા કેસ નોંધાયા છે, જેના કારણે સક્રિય કેસોની સંખ્યા 4302 થઈ ગઈ છે. અને મિત્રો, દિલ્હી, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં ચેપના કેસ સૌથી વધુ વધ્યા છે.
અને તે જ સમયની વાત કરીએ તો તે જ સમયે 3281 દર્દીઓ સ્વસ્થ થયા પછી હોસ્પિટલમાંથી ઘરે પાછા ફર્યા છે. તો મિત્રો, 2020માં જે કોરોનાનું સંકટ હતું અને કોરોનાની જે પરિસ્થિતિ હતી, એવી પરિસ્થિતિ અત્યારે 2025માં એટલે કે હાલ નથી. એટલે આ કોરોનાને લઈને કોઈ પણ ખતરો અત્યારે નથી. તો આ કોરોનાથી તમારે માત્ર ને માત્ર સાવચેત રહેવાનું છે અને ડરવાનું તમારે બિલકુલ નથી, કેમ કે આ કોરોના સંકટ છે એ 2020 જેવું કોરોના સંકટ નથી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મિત્રો, ખેડૂતો માટે જેકપોટનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેની વાત કરીએ તો રવિ માર્કેટિંગ સિઝન 2025 અને 26 અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ઘઉંની ખરીદી પર ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા 150 પ્રતિ ક્વિન્ટલ બોનસ ચૂકવવામાં આવશે. અને કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન 2025 અને 26 અંતર્ગત ટેકાનો ભાવ ઘઉં મગટે રૂપિયા 2425 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો છે અને જેના પર રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ ઉપરાંત 3150 પ્રતિ ક્વિન્ટલ બોનસ આપવામાં આવશે. ત્યારબાદના સૌથી અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે કે વધશે? જેની વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલનો હાલ જીએસટીમાં સમાવેશ કરવાની કોઈ તૈયારી નથી. અને રાજ્યસભામાં એક સવાલના જવાબમાં કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલયે આ જાણકારી આપી છે. જે જાણકારી વિશે વાત કરીએ તો રાજ્યસભામાં જાણકારી આપતા કેન્દ્રીય મંત્રાલયે જણાવ્યું હતું કે પેટ્રોલ અને ડીઝલને જીએસટી હેઠળ લાવવા માટે જીએસટી કાઉન્સિલની ભલામણ જરૂરી છે, પરંતુ હજુ સુધી કોઈ ભલામણ કરવામાં આવી નથી, જેના કારણે જે પેટ્રોલ ડીઝલનો ભાવ છે તે વધવાનો પણ નથી અને ઘટવાનો પણ નથી. હાલની પરિસ્થિતિને જોતા પેટ્રોલ ડીઝલના ભાવ યથાવત રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, રૂપિયા 5નો આ સિક્કો જે તમને સ્ક્રીન પર દેખાય છે તે હવે બંધ થવાના આરે છે. તો મિત્રો, દેશભરમાં ચર્ચાનો વિષય છે કે રૂપિયા 5નો સિક્કો હવે બંધ થઈ શકે છે. અત્યારે બજારમાં 3 અને 5ના બે પ્રકારના સિક્કા ચલણમાં છે, એક પિત્તળના બનેલા અને બીજા ધાતુના બનેલા. મિત્રો, સરકારે હવે ધાતુના જાડા સિક્કા છાપવાનું બંધ કરી દીધું છે અને વાસ્તવમાં આ સિક્કાઓનો ઉપયોગ બ્લેડ બનાવવામાં થઈ રહ્યો છે, જેના કારણે સરકારને આર્થિક નુકસાન થઈ શકે છે, જેના કારણે આ 5 રૂપિયાનો સિક્કો હવે બંધ થવાની શક્યતાઓ દર્શાવાઈ રહી છે.
ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો નવા સાયક્લોન સાથે આગાહી કરવામાં આવી છે. ચોમાસાને લઈ હવે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે આગાહી કરી છે. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ખાસ કરીને 11 જૂન પછી થશે અને તેમના મતે 8થી 12 જૂન દરમિયાન મુંબઈમાં ચોમાસું વરસશે અને 12થી 18 જૂનમાં ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. અને મિત્રો, 13 જૂન બાદ રાજ્યના પૂર્વ ભાગોમાં અતિભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આવા જ લોક ઉપયોગી સમાચારો મેળવવા માટે અમારી ચેનલ GarviGujarat-27ને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું આવા જ દેશ દુનિયાના તાજા અને મહત્વના અને અગત્યના સમાચારો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.